સીમલાગેટ વિસ્તારમાં જે માથાના દુખાવા સમાન લારીઓનું જે હતું, અત્યારે અ, તમે જોઈ રહ્યા છો કે નગરપાલિકાના સેનિટેશનના વિભાગના સ્ટાફ આજે તમામે તમામને અ, અત્યારે અ, લારીઓ પરથી સીધા જમીન પર બેસાડી અને એક તમે જુઓ છો અત્યારે કે બિલકુલ ખુલ્લું મેદાન કરી નાખ્યું છે. અને અત્યારે નગરપાલિકાનો જે રસ્તો છે કે જે આ સમયે ખૂબ જ ભરચક દેખાતો હતો, એની જગ્યાએ અત્યારે ખુલ્લો રસ્તો દેખાય છે. જો નગરપાલિકા, પોલીસ ધારે તો તમામે તમામ કામ થઈ શકે છે. સેનિટેશનના ચૌધરી સહિતનો સ્ટાફ અત્યારે ખડે પગે ઊભો છે અને આપ જોઈ રહ્યા છો કે અ, અત્યારે જે રસ્તા ખુલ્લા થયા છે અને કચરો જે સતત સાફ થઈ રહ્યો છે. વહેલી સવારથી આ સ્ટાફ આવી અને અત્યારે એમનું જે કામ કરે છે. voice of india News જોતા રહો અને કોઈ પણ આ રીતની ઘટનાઓ છે તો અમારો સંપર્ક કરો.